બાંગ્લાદેશના હિન્દુઓના સમર્થનમાં ભારત દેશના દસ કરોડથી પણ વધારે હિન્દુઓ દ્વારા એક દિવસે ઉપવાસ કરવામાં આવી રહ્યો છે ત્યારે સુરત સુરત આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ મહાનગર અધ્યક્ષ દિનેશ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળના દક્ષિણ ગુજરાતના પ્રાંતના રાષ્ટ્રીય બજરંગ દળ મહામંત્રી મનીષ વાઘાણી તેમજ ગ્રામ્યના અધ્યક્ષ કાળુભાઈ વેકરિયા તેમજ વરાછા જિલ્લાના મહામંત્રી નરેશભાઈ સાવલિયા તેમજ ગૌતમભાઈ ભાલાડા

ઘણા હિન્દુઓને કતલેયામ કર્યા પોતાના ઘર પોતાના બિઝનેસ પોતાના ઓફિસો છોડી છોડીને ભાગી જવું પડ્યું લૂંટફાટ મચાવી છે અને જે સુરક્ષિત હિન્દુની આપણે વાત કરતા હતા પણ બાંગ્લાદેશની અંદર કેટલા હિન્દુઓને કતલેયામ કરી બેનો દીકરીઓ માટે અસંખ્ય બેનો દીકરીઓ માટે બળાત્કાર કરવામાં આવ્યા અને કેટલા હિન્દુઓને પુલની નીચે લટકાવી દેવામાં આવ્યા અને ઘણા મુસલમાને અલ્લાહુ અકબર કરી કરી અને હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવેલા છે આ સુપર પ્લાનિંગથી આ જે કરવામાં આવેલું છે એટલે અમારી માંગ અમે અત્યારે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય ભજંગ દળ એક દિવસના અનશન આખા દેશની અંદર ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાના નેતૃત્વમાં અત્યારે આખા દેશમાં દસ કરોડ લોકો એક દિવસનો ઉપવાસ કરે છે એને અત્યારે સુરત મહાનગરમાં અમે અત્યારે બધા લોકો એક દિવસના અનશન માટે બેઠેલા છે અને જે આપણે કહીએ છીએ કે દેશના વડાપ્રધાન લાલ આંખ બધા સામે કરે છે તો પાકિસ્તાનને આપણે જડબાતોડ જવાબ આપવાની વાતો છે એકની સામે દસ માથાની આપણે દસ વર્ષથી વાતો સાંભળીએ છીએ પણ જે હિન્દુઓ માટે કતલેઆમ થાય છે તારે કયા સંગઠનો કયા પક્ષ કોઈ પાર્ટી કેમ બહારું નથી નીકળતું અને અમારી એવી માંગણી છે કે દેશના વડાપ્રધાન આ હિન્દુઓને સુરક્ષિત આપે અને દેશના જે લશ્કરના જે વડા છે એ બાંગ્લાદેશના વડા સાથે વાતચીત કરી અને આ પછી કોઈ પણ હિન્દુઓ માટે અત્યાચાર ન થાય એવી અમારી માંગણી છે ના દિનેશ ધણગણ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સુરત મહાનગર અધ્યક્ષ આપણે હમણાં ઘણા સમયથી આપણે સાંભળીએ છીએ કે બાંગ્લાદેશની અંદર વોર ચાલી રહ્યું છે બાંગ્લાદેશના હિન્દુ ભાઈઓ બહેનો બાળકોની ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે જે અસંખ્ય હિન્દુઓની કતલેઆમ થઈ છે અસંખ્ય બહેનો પર બળત્કારો થયા છે બાળકો નિરાધાર થયા છે ઘરબાર છોડવા પડ્યા છે ત્યારે હિન્દુઓના સમર્ધનમાં હિન્દુઓ સુરક્ષિત રહે સમૃદ્ધ રહે અને હિન્દુ એકતા વધે માટે આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજંગ દ્વારા સુરત શહેરમાં એક દિવસીય ઉપવાસ રાખેલો છે અને દેશભરની અંદર દસ કરોડથી પણ વધારે લોકો પોતપોતાના ઘરે આજે ઉપવાસ રાખવાના છે અને ઉપવાસ રાખ્યો છે બીજું જેવી રીતે યુક્રેન અને રશિયાનું યુદ્ધ ચાલતું હતું અને આપણા દેશના વડાપ્રધાને ઇન્ટરફિયર કરી ત્યાંથી હિન્દુઓને બચાવી પાછા પ્લેન દ્વારા ભારતમાં લઈ આવ્યા હતા એવી જ રીતે આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એમાં ઇન્ટરફિયર કરીને કંઈક વ્યવસ્થા થાય એની પણ અમારી માગણી છે હિન્દુ સમાજનો સંદેશો એક જ છે કે આપણે જે ધર્મના વાડાઓમાં બટાઈ ગયા છીએ અલગ અલગ ધર્મ જરૂરી છે પણ તમામ લોકોએ હિન્દુત્વ માટે એકત્રિત થવું પડશે અને તમામ જે વાડાઓ છે એ બધા ભૂલી અને હિન્દુ ધર્મ માટે એકતા કરી અને આ જે કાંઈ પરિસ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે અને આવતા સમયમાં જે નિર્માણ થવા જઈ રહ્યું છે એની સામે લડવા માટે તમામે ખંભે ખંભો મિલાવી અને એકત્રિત થવું પડશે